તાપી જિલ્લા ઉચ્છલ મા દેવમોગરા સરકારી વિનયન કોલેજ, ઉચ્છલ ખાતે તારીખ 12 સપ્ટેમ્બર 2025ના રોજ બહુવિધ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મંત્રગાન પૂર્વક દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. ત્યારબાદ કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ પ્રાર્થના કરી સંપૂર્ણ વાતાવરણ હકારાત્મક બની ગયું. આ કાર્યક્રમમાં માનસિક સ્વાસ્થ્ય, આત્મહત્યા નિવારણ, એન્ટી રેગિંગ, HIV જાગૃતતા, ટ્રાફિક સુરક્ષા, મહિલા સલામતી તેમજ સાયબર સિક્યુરિટી જેવા અગત્યના વિષયો આવરી લેવાયા. કાર્યક્રમનું માર્ગદર્શન આચાર્ય શ્રી ડોક્ટર કે.આર. ભટ્ટ દ્વારા પ્રાપ્ત થયું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે પ્રોફેસર ઉર્વિક પટેલ, IQAC coordinator હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે શ્રી યશવંતભાઈ વડવીએ HIV જાગૃતતા અને માનસિક સ્વાસ્થ્ય વિષય પર માર્ગદર્શન આપ્યું. શ્રી CS Patel, PSI, જિલ્લા ટ્રાફિક પોલીસ, તાપીએ સાયબર સિક્યુરિટી અને ટ્રાફિક જાગૃતતા વિષય પર પ્રવચન આપ્યું, જ્યારે શ્રી વીયુ પાડવી, પીઆઈ, ઉચ્છલે મહિલા સલામતી વિષય પર મહત્વપૂર્ણ માહિતી આપી. આ કાર્યક્રમમાં કોલેજના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા સ્ટાફ સભ્યોની સક્રિય હાજરી રહી અને દરેકે પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં સુરક્ષા, સ્વાસ્થ્ય અને સામાજિક જવાબદારી અંગે જાગૃતિ ફેલાય અને ભવિષ્યમાં આવા કાર્યક્રમો સતત આયોજિત કરવા માટે સંકલ્પ લેવામાં આવ્યો. રિપોર્ટર કાર્તિક વળવી, ગુજરાત અપડેટ ન્યૂઝ, તાપી.